માત્ર ને માત્ર થોડા જ દિવસમાં થોડા ભૂખ્યા રહીને, થોડું ડાયટ ફોલો કરીને, કોઈ પણ પ્રકારની દવા વગર, કોઈ ખોટા ખર્ચ વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી આપણે બનાવીશું સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સ, જે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. માત્ર ને માત્ર ત્રણથી ચાર જ દિવસની અંદર પેટ અંદર જવા લાગશે, તમારા શરીરનું છે એકદમ સરસ સ્ટ્રોંગ થવા લાગશે. જીમ વગર તમે તમારા શરીરમાં કસાવ મહેસૂસ કરી શકો છો. ચલો જોઈએ સરસ મજાનો વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા ધાણા અને અજમાના પાણી સાથે આ એક વસ્તુ ઉમેરીને એ પાણી પી જાઓ, તમારા શરીરની ચરબી ઘટવા લાગશે, તમારા શરીરનું વજન પણ ઘટવા લાગશે અને સાથે ઘણા બધા ફેરફારો થશે. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. મિત્રો, એક ગ્લાસ ગરમ પાણી તમારા શરીરને ઘણી બધી ઇફેક્ટ આપે છે. વજન ઘટાડવા માટે તમે નિયમિત રીતે સવારે નરણા કોઠે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવો છો તો સો વર્ષ સુધી તમારા પેટની ચરબીના થર એકત્રિત થતા નથી. આ ઉપાય સરસ મજાનો છે. સાથે સાથે તમારા શરીરની ચરબીને એકદમ ઝડપથી ઘટાડવી હોય તો તમારે આ ઉપાય કરવો જ પડશે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે અહીંયા સૂકા ધાણાનો ઉપયોગ કરવાનો છે. તો સૂકા ધાણા અહીંયા એક ગ્લાસ પાણી સાથે આપણે એક ચમચી લેવાના છે. સૂકા ધાણાની વાત કરીએ તો સૂકા ધાણામાં ઘણા બધા પોષક તત્વો છે. આ એક ચમચી સૂકા ધાણા તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે. આ એક ચમચી સૂકા ધાણા તમારા શરીરની ચરબી ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ એક ચમચી સૂકા ધાણા તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને સાથે સાથે ઘણા બધા પોઝિટિવ ફાયદાઓ આપે છે. તમારા શરીરની અંદર ગંદા જે જામેલું ફેટ છે એને શરીરમાંથી બહાર કાઢે છે. ટૂંકમાં કહીએ તો તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. આ સરસ મજાનો નાનકડો એવો ઉપાય. હવે અહીંયા આપણે સૂકા ધાણા છે એની તાસીર ઠંડી, તમારા જઠરાગ્નિ શાંત કરે છે. જેવી રીતે ચંદ્રની શીતળતા તમારા શરીરને ઘણા બધા રોગોથી બચાવે છે, એ જ રીતે સૂકા ધાણા છે એ પણ તમારા શરીરની શીતળતા પ્રદાન કરે છે. આ સૂકા ધાણા તમારા શરીરની ચરબી ઘટાડે છે, સાથે સાથે સૂકા ધાણા તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે. એ ઉપરાંત પાચન તંત્ર મજબૂત કરે છે, એસેટિક પ્રોબ્લેમ, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે, કોન્સ્ટિપેશનની સમસ્યા એટલે કે કબજિયાતની પ્રોબ્લેમ્સ દૂર થાય છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. એ ઉપરાંત નીંદર સારી આપે છે, સ્ટ્રેસ દૂર રાખે છે, આંખોની રોશનીમાં વધારો કરે છે, કેલ્શિયમ હોવાથી તમારા શરીરના હાડકાં મજબૂત થાય છે અને સાથે સાથે તમને બિલકુલ નબળાઈ આવતી નથી. હવે આપણે એક એલાયચી એડ કરવાની છે. વિથ એક એલાયચી ફોતરા સાથે એને દાણા સાથે એક એલાયચી એડ કરવાની છે. એલાયચી તમારા શરીરની અંદર રહેલી ચરબીને દૂર તોડી નાખે છે, તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે અને સાથે સાથે ઘણા બધા તમને ફાયદાઓ આપે છે આ નાનકડી એવી ઇલાયચી. હવે અહીંયા લેશું અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું. આ તજનું લાકડું તમારા શરીરની અંદર રહેલી ચરબીને દૂર કરવાનું કામ કરે છે. સાથે સાથે આ એક તજનું લાકડું તમારા શરીરની અંદર ચરબી ઘટાડવાનું કામ કરે છે. તજ અને આ ઇલાયચી અને સાથે સૂકા ધાણામાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ગંદા ફેટને ઇઝીલી દૂર કરે છે. તમારા શરીરના ગંદા ફેટને ઓગાળવાનું કામ કરે છે, ચરબીના સેલ્સને ઓગાળે છે. સાથે સાથે આપણે લઈશું એક ચમચી અજમો. આ અજમાના દાણાની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. તમને એવું લાગશે કે આટલી બધી વસ્તુ, હા, આ દરેકે દરેક વસ્તુ તમારા શરીરની પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે, તમારા શરીરની વર્ષો જૂની ચરબી ઘટાડવાનું કામ કરે છે અને સાથે સાથે તમને ઘણા બધા પ્રોબ્લેમ્સથી દૂર રહેવા દૂર રાખે છે આ સરસ મજાની વસ્તુ. હવે આપણે એમાં એડ કરીશું એક લીંબુ વિથ છાલ સાથે. લીંબુમાં હાજર એન્ટીઓક્સિડન્ટ સાથે સાથે લીંબુની છાલની અંદર રહેલું એન્ઝાઇમ નામનું ઓઇલ તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તમારે તમારું પાચન તંત્ર ઠીક કરવું પડશે. હવે તમારું વજન પણ ઓલરેડી વધેલું છે, તમે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરવા માંગો છો, તમારા શરીરમાં જે થાક લાગે છે એ સમસ્યાથી તમે બચવા માંગો છો, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબી ઘટાડી શકો છો, તમે તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને દૂર કરી શકો છો. એ ઉપરાંત આ નાનકડો એવો ઉપાય ખૂબ જ ઉપયોગી છે તમારા માટે. તો મિત્રો, આ જે ઉપાય છે એની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો. તમે જીમમાં જશો, કલાકોના કલાકો સુધી યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, તમે ભૂખ્યા રહેશો, ઘણા બધા મોંઘા મોંઘા ડૉક્ટરો પાસે ડાયટ ચાર્ટ લેશો, પરંતુ તમારા શરીરનું પાચન તંત્ર જ નબળું છે તો તમારા શરીરની અંદર કોઈ જ અસર થવાની નથી. તમે તમારા પાચન તંત્રને પહેલાં ઠીક કરો, તો એના માટે તમારે આ ઉપાય કરવાનો છે. તો અહીંયા લાઇટ ગઈ છે, થોડું અંધારું પડે છે, ડાર્કનેસ છે. તો ખરેખર મિત્રો, આ વિડીયો માત્ર તમારા માટે છે, પ્લીઝ તમે સપોર્ટ કરશો, કારણ કે અત્યારે જે વાતાવરણ ખરાબ છે તો અમારા સુરેન્દ્રનગરમાં લાઇટનો બહુ જ પ્રોબ્લેમ થાય છે. ગમે ત્યારે લાઇટ જાય છે ને ગમે ત્યારે આવે છે, તો કઈ રીતે હું વિડીયો બનાવું? તો ખરેખર આપ સૌનો મને સાથ સહકાર જોઈએ. તમારો ડાર્કનેસ છે તો પ્લીઝ તમે સપોર્ટ કરશો. તો અહીંયા તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ પણ તમને થવાના છે, કારણ કે આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું એકદમ સરસ મજાનું વેઇટ લોસ કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલ રાખી શકો છો. તો મિત્રો, આની અંદર તમે થોડા ત્રણથી ચાર લવિંગ ઉમેરી દેજો, ચોક્કસ તમને ફાયદો થશે. એ ઉપરાંત તમારે ઘણી બધી રીતે આ એટલું બધું સરસ મજાનું ઉપયોગી છે આ માહિતી, કારણ કે જે લોકોનું વેઇટ લોસ એકદમ ઝડપથી થાય છે, એ જે લોકોને વેઇટ લોસ થતું જ નથી, વેઇટ ગેઇન જ નકરું થાય છે, તો એમના માટે આ ઉપાય સરસ મજાનો છે. પાચન તંત્ર ઠીક થશે, વધતા વજનને કંટ્રોલ રાખી શકશો, તમારા શરીરમાં જે ખાવ છો એની એનર્જી બનશે, ચરબી નહીં બને. એ ઉપરાંત તમને ઘણી બધી રીતે આ ઉપયોગી થશે. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સને ઉકાળીશું અને ક્યારે પીવાનું એ હું તમને જણાવું છું. સૌથી પહેલાં તો અહીંયા આ વેઇટ લોસને ઉકળવા માટે મૂક્યું છે. જ્યાં સુધી તમારું આ વેઇટ લોસ ડ્રિંક છે એને તમારે આશરે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. ચલો આપણે ઉકળવા માટે મૂકી દઈએ. આ વેઇટ લોસ ડ્રિંક છે ને દસ મિનિટ સુધી ઉકળશે એટલે એનો કલર થોડો ડાર્ક થઈ જશે અને એ પછીનો કલર ચેન્જ થશે એટલે તમને ખ્યાલ આવશે કે ખરેખર આ વેઇટ લોસ ડ્રિંક્સ આપણું ઉકળી ગયું છે. તો ચલો જ આ વેઇટ લોસ ડ્રિંકને હવે ગાળી લઈએ અને ગ્લાસમાં લેશું અને પછી જાણીશું કેવી રીતે એનું સેવન કરવું. તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સ છે એને આપણે સરસ મજાના ગ્લાસમાં ગાળીને લીધું છે. મિત્રો, આજે વેઇટ લોસ ડ્રિંક એને તમારે દિવસમાં બે વાર પીવાનું છે અને હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. એક સાથે તમે બંને વખતનું બનાવીને લેશો તો પણ ચાલશે. આ વેઇટ લોસ ડ્રિંક્સ છે ખૂબ જ અસરકારક છે. દિવસ સવારે ભૂખ્યા પેટે લેવાનું છે અને બીજું રાત્રે સૂતા પહેલાં. બસ દિવસમાં બે વાર તમારે હુંફાળું ગરમ ગરમ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવાનું છે, ઘરનું જ જમવાનું, બહારનું બિલકુલ નથી જમવાનું. સાથે સાથે કહ્યું એ મુજબની થોડી ચરી પાડશો એટલે તમારું વજન આરામથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. માત્ર ને માત્ર થોડા જ દિવસમાં થોડા ભૂખ્યા રહીને, થોડું ડાયટ ફોલો કરીને, કોઈ પણ પ્રકારની દવા વગર, કોઈ ખોટા ખર્ચ વગર ઘરમાં રહેલી વસ્તુમાંથી આપણે બનાવીશું સરસ મજાનું વેઇટ લોસ ડ્રિંક્સ, જે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. માત્ર ને માત્ર ત્રણથી ચાર જ દિવસની અંદર પેટ અંદર જવા લાગશે, તમારા શરીરનું છે એકદમ સરસ સ્ટ્રોંગ થવા લાગશે. જીમ વગર તમે તમારા શરીરમાં કસાવ મહેસૂસ કરી શકો છો. ચલો જોઈએ સરસ મજાનો વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી.